જય શ્રી સ્વામિનારાયણ. સંપ્રદાયના સુપ્રસિદ્ધ ગ્રંથ શ્રી હરિચરિત્રામૃત સાગરને વિશે સદગુરુ શ્રી આધારાનંદ સ્વામી કહે છે, અનંત કોટી બ્રહ્માંડ કે સુખા, હરિચરિત્ર આગે સબ લુખા, હરિચરિત્ર બિન ઓર રસ ચાહા, સો નર સુખ કે ભૂલે રાહા. કહેતા અનંત કોટી બ્રહ્માંડોમાં જેટલા પણ કંઈ સુખ છે તે બધા ભગવાન શ્રીહરિના ચરિત્રોની આગળ સાવ લુખ્ખા થઈ જાય છે. અને જે વ્યક્તિ ભગવાનના ચરિત્રો સિવાય અન્ય પદાર્થમાં સુખ માને છે તે તો સુખનો રસ્તો જ ભૂલી ગયા છે. તો ચાલો આપણે પણ આવા દિવ્ય અને સુખકારી બાળપ્રભુના ચરિત્રો સાંભળી કૃતાર્થ થઈએ. છપૈયાને વિશે કૃત્યાઓનો ભય નાશ પામ્યા પછી ભક્તિ માતા તથા સર્વે ગ્રામજનો બાળપ્રભુ ઘનશ્યામને ખૂબ લાડ લડાવે છે અને બાળપ્રભુ પણ દિવ્ય લીલાઓ કરી બધાને આનંદ આપે છે. એક વખત લગભગ સવારના દસથી અગિયાર વાગ્યાના સમયે ભક્તિ માતા બાળ ઘનશ્યામને પોતાની પાસે બેસાડીને લાડ લડાવતા હતા અને તે સમયે ભક્તિ માતાને ખૂબ ભૂખ લાગી હતી. ત્યાં તો ભક્તિ માતાના ભોજાઈ એટલે કે વાલા વાલા ઘનશ્યામ મહારાજના મામી લક્ષ્મીબાઈ ત્યાં આવ્યા અને ભક્તિદેવીને પૂછ્યું, છોટી બા, જમ્યાનું કેમ છે? ભૂખ લાગી છે ને? ત્યાં તો માતાએ કહ્યું, ક્ષુધા તો ખૂબ લાગી છે. મામી કહે, તો હું હમણાં જ સરસ મજાનો ગરમા ગરમ શીરો તૈયાર કરીને લાવું, તમે થોડી રાહ જુઓ. એમ કહીને મામી તો ત્યાંથી રસોડામાં ગયા. પરંતુ અહીં તો માતાને ખૂબ ભૂખ લાગી હતી, તે થોડી વાર પણ ખમાય તેવું હતું નહીં. થોડો સમય વીત્યો પણ મામીને રસોઈ કરતા વાર થઈ, તે મામી હજુ આવ્યા નહીં. બાળ ઘનશ્યામ માતાનો સંકલ્પ જાણી ગયા અને તુરંત જ પોતાના પ્રતાપથી અષ્ટસિદ્ધિઓને હાજર કરી અને આજ્ઞા કરી કે મારી માતા ક્ષુધાથી પીડાય છે, માટે તેમને સરસ મજાનો થાળ જમાડો. આ તરફ અષ્ટસિદ્ધિઓ પણ અતિ રાજી થઈ કે અમને પણ ભગવાનની સેવા ક્યાંથી, એમ માની તે સરસ મજાનો થાળ લાવી અને માતાની સામે પ્રગટ થઈ. ભક્તિ માતાએ આ સુંદર સ્ત્રીઓને જોઈ તે અતિ આશ્ચર્ય પામ્યા અને પૂછવા લાગ્યા, દેવીઓ, આપ કોણ છો? ત્યારે સિદ્ધિઓ બોલી, અમે અષ્ટસિદ્ધિઓ છીએ અને તમારા માટે આ થાળ લાવ્યા છીએ, માટે અમારી ઉપર કૃપા કરો અને અમારો થાળ સ્વીકારો. ત્યારે માતા કહે, અમે તો બ્રાહ્મણ છીએ, તે શું ખાતરી તમે કોણ છો? માટે મને જ્યાં સુધી પૂરેપૂરી ખાતરી ન થાય ત્યાં સુધી અમારે તમારું અન્ન જમાય નહીં.
અને માતાનો આવો સંશય જાણી બાળ ઘનશ્યામ નાના હતા છતાં પોતાના ઐશ્વર્યથી બોલ્યા, માં, આ તો દેવીઓનું અન્ન છે, માટે આ તો જમાય, તેમાં બાદ નહીં. એમ કહી બાળપ્રભુ પણ એક કોળિયા જેટલું અન્ન જમ્યા અને પછી માતા પણ હર્ષ પામ્યા અને તે અષ્ટસિદ્ધિઓનો થાળ જમી ગયા. તેમાંથી થોડું વધ્યું હતું તે અષ્ટસિદ્ધિઓ પ્રસાદીનો મહિમા સમજીને જમી ગઈ. ત્યાં તો આ બાજુ મામી ગરમા ગરમ શીરો લઈને માતા પાસે આવ્યા અને તેમણે આ દિવ્ય સ્ત્રીઓની તરફ જોયું અને આશ્ચર્ય પામ્યા અને ભક્તિ દેવીને પૂછ્યું, છોટી બા, આ કોણ છે? ત્યારે માતા કહે, એ ઘનશ્યામને જ પૂછો. ત્યારે બાળ ઘનશ્યામ બોલ્યા, મામી, રસોઈ કરતા આટલી વાર હોય? હવે તમારી રસોઈ તમે જ જમજો. માતાને અતિ ભૂખ લાગી હતી એટલે અમે અષ્ટસિદ્ધિઓને આજ્ઞા કરી અને તે થાળ લઈને આવી અને હું અને માતા બંને આ થાળ જમી ચૂક્યા છીએ. પછી અષ્ટસિદ્ધિઓએ મહારાજને પ્રાર્થના કરી, હે મહારાજ, આપ તો સ્વયં અવતારી નારાયણ છો. જો આપ અનુમતિ આપો તો અમે દરરોજ સવાર અને સાંજે થાળ લઈને આવશું અને આપ સૌને પ્રેમથી જમાડશું. ત્યારે મહારાજ કહે, જો હવે મામી ફરી આવું કરે તો તમે લાવજો. એમ કહીને હસવા લાગ્યા. આ જોઈ મામી અતિ આશ્ચર્ય પામ્યા અને બાળપ્રભુમાં ભગવાનપણાનો નિશ્ચય કર્યો કે આ ઘનશ્યામ કોઈ સામાન્ય બાળક નથી, આ તો સ્વયં ભગવાન છે. પછી મામી સિદ્ધિઓને વળાવવા સારું મધુવૃક્ષ સુધી ગયા અને ત્યાં તો સિદ્ધિઓ અચાનક અદૃશ્ય થઈ ગઈ. મામી પાછા વળ્યા અને જ્યારે મામી પાછા આવતા હતા ત્યારે રામપ્રતાપભાઈએ મામીને પૂછ્યું, તમારી સાથે તે કોણ હતા? ત્યારે મામીએ માંડીને બધી વાત રામપ્રતાપભાઈને કહી અને રામપ્રતાપભાઈ પણ અતિ આશ્ચર્ય પામ્યા અને જોત જોતામાં તો આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ અને આખા ગામને એમ થયું કે આ ખરેખર ઘનશ્યામ કોઈ સામાન્ય બાળક નથી, આ તો સ્વયં ભગવાન પ્રગટ થયા લાગે છે. જય શ્રી સ્વામિનારાયણ.